નસવાડી તાલુકાની ધારસિમેલ તથા કેવડી જૂથ ગ્રામ પંચાયત વિસ્તારમાં ફરજ બજાવતા તલાટી કમ મંત્રી દ્વારા જન્મ મરણના દાખલા તથા વારસાઈ જેવા પુરાવાઓ માટે લોકોની લાંબા સમય સુધી અરજીઓ પેન્ડિંગ રાખવામાં આવતી હોવાના આક્ષેપો સામે આજે વડીલો, યુવાનો તથા સામાજિક આગેવાનો સાથે મળીને તાલુકા પંચાયત ખાતે મુખ્ય અધિકારી અને તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
એક તલાટી કમ મંત્રી હોય છે. આખી પંચાયતની અંદર બાળકના દાખલા હોય, જન્મ મરણના દાખલા હોય કે પછી કોઈ પણ વિદ્યાર્થીને લગતા જે પણ પુરાવાની રજૂ માંગણી હોય, તો આટલા બધી મોટી સંખ્યામાં બે જૂથ ગ્રામ પંચાયતના લોકો એટલા માટે અહીંયા આવ્યા છે કે એમના બાળકો શિક્ષણ લે છે, બરાબર છે? અત્યારે શિક્ષણ માટે એક પુરાવો ના આપે ને તો બાળકને ક્યાંક ને ક્યાંક બહુ મોટી તકલીફ ઊભી થાય છે. હવે આ વાત એવી છે કે બે ત્રણ મહિના સુધી તલાટીએ આમ આ જેટલા પણ જે આપણી સાથે લોકો આવ્યા છે, બે જૂથ ગ્રામ પંચાયતના લોકોને બાળકોના પણ દાખલા નથી આપ્યા, જન્મ મરણના. આજની તારીખમાં વારસાઈનો જે યુગ ચાલે છે, તો મરણનો દાખલો ના આપે તો એમની વારસાઈ કેવી રીતે થશે? આ વારસાઈ નહીં થશે તો જે વાલીને જાતિનું પ્રમાણપત્ર મેળવવું હશે તો એ એ વિદ્યાર્થી માટે કેવી રીતે જાતિનું પ્રમાણ મેળવી શકે? તો આ તલાટીએ ત્રણ ત્રણ મહિના સુધી આટલા બધા લોકો જે આવ્યા છે એમને જાતિના દાખલા હોય, આવકના દાખલા હોય કે મરણના દાખલા હોય કે કોઈ પણ હોય, એ ત્રણ બે ત્રણ મહિના સુધી જો આ લોકોને આ લોકો દાખલા નથી આપતા તો એ એક એક જવાબદાર વ્યક્તિ તરીકે તલાટી ના કામ કરી શકે. તો અમારી તમારી સાથે એટલી જ માંગ છે સાહેબ કે એવા તલાટી અમારી જ્યાં ના કામ કરતા હોય ને આદિવાસીની અંદર, તો કાં તો એને બરખાસ્ત કરો, કાં તો બદલી કરો. અને જ્યાં જ્યાં પણ જે જે અમારા તલાટી કમ મંત્રીઓ ઓછા છે, એક એક તલાટી કમ મંત્રીને ત્રણ ત્રણ ગ્રામ પંચાયતો આપેલી છે, તો ખરેખર અમારી આદિવાસી વિસ્તારમાં એ માંગ છે કે એ વ્યવસ્થિતપણે એક એક ગ્રામ પંચાયતમાં એક એક તલાટી અમને જોઈએ એવી અમે તમારી સાથે માંગ કરીએ છીએ, અપેક્ષા રાખીએ છીએ, કેમ કે તમે અમારા સિનિયર અધિકારી છો અહીંયા, બરાબર, આ વિસ્તારની અંદર. તો અમારે અમારા દરેક ગ્રામ પંચાયતમાં એક તલાટી હોવા જોઈએ. અને એની પણ એ ક્યારે આવે છે, ક્યારે આવે છે મિત્રો? અઠવાડિયામાં એક બે વખત આવે છે, અઠવાડિયામાં એક દિવસ આવે.
અઠવાડિયામાં એક દિવસ આવે છે.
તો તલાટી કમ મંત્રીની ફરજમાં શું આવે?
અને તે દિવસે પણ તે દિવસ પણ રેગ્યુલર નથી આવતો, અમુક દિવસ આવે છે.
તલાટી કમ મંત્રીની ફરજમાં એવું આવે છે કે એને એને કમ્પ્લીટલી ત્યાં હાજરી આપવી પડે છે ને, તો કેમ હાજરી નથી આપતો?
કમ્પ્લીટલી હાજરી આપવી પડે અને ત્યાં ઓફિસે જાય ઓફિસે જાય ગામ સભા માટે એ મેસેજ કરે, મેસેજ માટે પણ પંચાયતના લોકો પણ ભેગો કરે.
હા, ઓફિસે આવવું પડે છે. તો આટલી બધી મોટી સંખ્યામાં આપણા આગેવાનો, યુવાનો બધા જ અહીંયા આવ્યા છે. તો અમારે આ મોટું, જો તમે જો અમારી રજૂઆતને આજે નહીં સાંભળે તો બધા વચ્ચે એટલી મારી રજૂઆત છે કે અમારે પછી મોટું આંદોલન ન કરવું, ઉપર સુધી નહીં જવું પડે. એટલે અમારી આ આટલી રજૂઆત તમારી નાની છે, પણ એ રજૂઆતની અંદર આપ સૌ, આપ સાહેબ શ્રી અમારી રજૂઆતને સો ટકા ધ્યાનમાં લઈ હવે પછી કોઈ પણ તલાટી એમની ફરજમાંથી જો આમ તેમ કરતા હશે તો આપના કાયદાના આપના નિયમો મુજબ એને તમે કાયદાકીય પ્રવૃત્તિ એમને કરી શકો, બરાબર છે? બિલકુલ.
છોટાઉદેપુર જિલ્લાના તમામ સમાચાર માટે આપનું છોટાઉદેપુર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવશો.